ડિસપ ડિસ્પ્લેમાં તેરસો નવ્વાણું છે આમાં પ્રાઇસ કેટલી કહો છો તમે ચૌદસો નવું ચૌદસો નવાણું આમાં ડિસ્પ્લેમાં તમારે તેરસો છે તમે બિલ બનાવવા કારણે તમે ચૌદસો નવાણું છો આવું કેમ સાહેબ એટલે કરો પછી વાત ન સાહેબ હું વાત નહીં કરું કેમ કેમ કરો છો કસ્ટમર સાથે

લખી દો ક્લોઝ નંબર જસ્ટિફાઈ હું લખી હું લખી દઉં છું ગ્રાહક નો તમે કયો છો તો ક્લોઝ નંબર મને જસ્ટિફાઈ હું લખી દઉં છું તમને હું લખી દઉં કે હું દેવાનું નહીં સાહેબ હું તમને શું કહું છું લો નંબર શું છે હું તમને લખી દઉં લો નંબર શું છે એ હું વકીલ છું તો તમે કેમ કયો છો કે આ નિયમ છે મને ખબર હે એટલું નોલેજ પૂરતું સર્ચ Google મારે શું કામ કરવું જોઈએ તમે સર્ચ કરો તો ડિસ્પ્લેમાં રાખ્યું હોય ડિસ્પ્લેમાં હોય તમારે વેચવાની હોય ને તો ચેન્જ હોય તો તમારે ચેન્જ કરી દેવી જોઈએ ને અને બિલ બનાવો ત્યારે એમ કે આ નથી ખ્યાલ હોય ને ઉપર હું બિઝનેસ કરી શકું ના ખ્યાલ કહી ભલે વધારે હું ના લઈ શકું પણ મેક્સિમમ રીટેલ પ્રાઇસ હું વધારે ના લઈ શકું. એથી વધારે લઉં છું. એનાથી બદલે તો તો શું વાત છે. મેક્સિમમ રીટેલ પ્રાઇસ વધારે લઉં છું. ભલે નથી લેતો તો ક્ષેતરવાની તો વાત છે. મેક્સિમમ પ્રાઇસ થી વધારે લઉં છું. ની જગ્યાએ 1400 ડિસ્પ્લેમાં તમે 1399 લખો છો મે નિયમ કયો છે ને નિયમ જ તમને કહું છું કે સેલર નિયમ પ્રમાણે મેક્સિમમ રિટેલ પ્રાઈસ થી વધારે લેતો નથી તો તમે મને કહો આ કો વાયરલ કરવાનો છું તમારું નામ શું છે મારું નામ મારે ન કહેવું હું મેક્સિમમ પ્રાઈસ ની અંદર કристоલ મોલ ની અંદર बाजूમાં ક્રોમાનો શોરૂમ છે એમાં મેનેજર અત્યારે જણાવી રહ્યા છે અને ડિસ્પ્લે ની અંદર જે પ્રાઈસ છે એ 1399 છે અત્યારે એ પ્રાઈસ લઈ લીધી છે અને જ્યારે બિલ બનાવવામાં આવ્યું હતું ત્યારે ચૌદસોને નવાણું કદું અત્યારે કોઈ પણ પ્રોપર જવાબ દેવા તૈયાર નથી અત્યારે આ પ્રકારની ગ્રાહકને છેતરવાની ચર્ચા ચાલી રહી છે તમે હવે કંઈ કહેવા માંગો છો આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો સાહેબ મારે પ્રોડક્ટની આ તમારી ભૂલ છે એ સ્વીકારવા માંગો છો નથી થાય સાહેબ વિડીયો બંધ નહીં થાય આ ભૂલ છે એ સ્વીકારવા માંગો છો હાલો આમાં કોઈ પણ જવાબ દેવા તૈયાર નથી આના ઉપર કોઈ કાયદેસર પગલાં લેવામાં આવશે હાલો સાહેબ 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 આ ભૂલ છે તમે સ્વીકારો છો આ કોર્પોરેશનની હાલત જો ગ્રાહકને અન્યાય થાય છે એના માટે પાછળથી કોઈ જવાબ દેવા તૈયાર નથી